જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીમાં. તો મિત્રો, 5 રૂપિયાનો સિક્કો અને એક સોપારી આ જગ્યા ઉપર રાખી દો. માતા લક્ષ્મી તમારી ઉપર મહેરબાન થશે, ગરીબી ભૂલી જશે તમારા ઘરનો રસ્તો. મિત્રો, માત્ર આ એક ઉપાય કરવાથી જીવનમાં ચાલી આવી રહેલી જે પણ સમસ્યા હશે તે દૂર થઈ જશે. મિત્રો, ઘણી વખત આપણા જીવનની અંદર એવી મુશ્કેલીઓ આવીને ઊભી રહી જતી હોય છે, જેના કારણે ઘરમાં પરિવારના લોકો સાથે ઝઘડાઓ થવા લાગે છે, પૈસાની તંગી આવી જતી હોય છે, દુઃખ આવી પડતું હોય છે, ગરીબી આવવા લાગે છે, દરિદ્રતા આવવા લાગે છે, તેના કારણે આર્થિક સમસ્યાઓ ઊભી થવા લાગે છે. મિત્રો, આપણે આપણા જીવનમાં ગમે તેટલી મહેનત કરીએ તો પણ ઘણી વખત સફળતા નથી મળતી. તેની પાછળ ઘણા કારણો છુપાયેલા હોય છે. ઘણી વખત તમે મહેનત કરો છો, ખૂબ જ મહેનત કરો છો, પૈસા પણ કમાવ છો, પૈસા આવે છે, પરંતુ ઘણી વખત પૈસા ટકતા નથી, ખર્ચ થઈ જતા હોય. આવું કદાચ તમારી સાથે થતું હોય છે અથવા તો ઘરમાં કોઈ વારે વારે બીમાર પડી જતું હોય, તેની પાછળ તમારા પૈસા ખર્ચ થઈ જતા હોય. તો મિત્રો, આવી રીતે જો તમારા ઘરમાં બની રહ્યું હોય તો તમારે સમજી જવું જોઈએ કે તમારા ઘરમાં કંઈ પણ છે, નકારાત્મક ઉર્જા પણ હોય અથવા તો એવી શક્તિ છે જેના કારણે તમારા ઘરમાં પૈસા ટકતા નથી અને તેના કારણે આર્થિક સમસ્યાઓ ઊભી થવા લાગે છે. ઘણી વખત આવી મુશ્કેલી આવવા પાછળ પિતૃદોષ હોઈ શકે, શનિ દોષ હોઈ શકે કે અથવા તો કોઈ બીજા દોષ પણ હોઈ શકે. તેને તમારે દૂર કરવા જોઈએ, ત્યારે જ તમે એક સુખી જીવન જીવી શકો છો. મિત્રો, વાસ્તુશાસ્ત્રની અંદર કહેવામાં આવ્યું છે કે જો તમારા જીવનમાં કોઈ પણ દોષ હશે તો ગમે તેટલી મહેનત કરશો તો પણ તમને સફળતા નહીં મળે. મિત્રો, આ સત્ય હકીકત છે. ઘણા લોકો આવી વાતોમાં વિશ્વાસ નથી કરતા, પરંતુ જ્યારે તેના જીવનમાં કોઈ આર્થિક સમસ્યા આવે, નોકરી ધંધામાં મુશ્કેલીઓ આવે અને મહેનત કરવા છતાં પણ તેને સફળતા ન મળે, ત્યારે તેને સમજાય છે કે તેનું ભાગ્ય તેને સાથ નથી આપી રહ્યું અથવા તો તેના નસીબ તેને સાથ નથી આપી રહ્યા. પરંતુ સાચું કારણ તો તેના જીવનમાં કોઈ પણ નકારાત્મક ઉર્જા જ હોય છે, પિતૃદોષ હોય છે અથવા તો કોઈ ખરાબ શક્તિ હોય છે અને તેની ઉપર હાવી થઈ ગઈ હોય છે, તેના કારણે બનતું હોય છે. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને આ બધી જ મુશ્કેલીઓમાંથી છુટકારો મેળવવા માટે એક આસાન ઉપાય બતાવીશું. આ ઉપાય તમને તમારી ચેનલમાં પહેલીવાર જોવા મળશે. આ ઉપાય કોઈ પણ યુટ્યુબ ચેનલમાં જોવા નહીં મળે. મિત્રો, આ કેવી રીતે થશે તે જાણવા માટે તમે આ વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો અને હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી નારાયણ જરૂરથી લખી લેજો. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, તમારા જીવનમાં તમારા ઉપર ભગવાનની કૃપા હોવી જરૂરી છે, કારણ કે આજના યુગમાં આપણે ધર્મને વિરુદ્ધ એવા કાર્ય કરીએ છીએ જેના કારણે આપણા જીવનમાં વાસ્તુ દોષ લાગવા લાગે છે, નકારાત્મક ઉર્જા ઘર કરી જાય છે. વાસ્તુ દોષને દૂર કરવા માટે તમારે ઘણા બધા ઉપાયો પણ કરવા પડે છે. અને મિત્રો, ભગવાનની કૃપા પ્રાપ્ત કરવા માટે તમારે તમારા ઘરમાં ઉપાયો જરૂર કરવા જ જોઈએ. આજે હું તમને જે ઉપાય બતાવવા જઈ રહી છું એ ઉપાય એકદમ આસાન છે, કોઈ પણ કરી શકે છે, એકદમ અસરકારક છે. અને આ ઉપાય વાસ્તુશાસ્ત્રમાં મેં આગળ બતાવ્યો તે રીતે બતાવવામાં પણ આવ્યો છે અને વાસ્તુશાસ્ત્રમાંથી જ લેવામાં આવ્યો છે. અમારો ખુદનો બનાવેલો કોઈ પણ ઉપાય નથી આ. મિત્રો, આ દોષ દૂર કરે છે એ સત્ય હકીકત છે. મિત્રો, હવે ઉપાય વિશે વાત કરીએ. આ ઉપાય કરવા માટે સૌથી પહેલા તમારે સવારમાં વહેલા ઉઠવાનું છે. વહેલા ઉઠીને સ્નાન કરીને પીળા રંગના અથવા તો લાલ રંગના વસ્ત્રો ધારણ કરવાના છે અને એકદમ શુદ્ધ થઈ જવાનું છે. જ્યારે પણ તમે આ ઉપાય કરો ત્યારે સવારમાં કોઈ પણ વસ્તુ ખાવાની નથી. સાત્વિક ભોજન આખો દિવસ તમારે કરવાનું છે. થઈ શકે તો તમે કરી શકો છો અને જો તમે જ્યારે ઉપાય કરો તે દિવસે તમારે ઉપવાસ કરવો હોય તો ઉપવાસ પણ કરી શકો છો. એટલે કે હવે મિત્રો ઉપાય બતાવીએ છીએ તે ઉપાય તમારે કોઈ પણ વારે કરવાનો છે, એટલે કે સોમવારથી લઈને રવિવાર સુધીમાં ગમે ત્યારે તમે કરી શકો છો. આ ઉપાય કરવા માટે સૌથી પહેલા તમારે સ્નાન કરીને વસ્ત્રો ધારણ કરીને તમારે સૌથી પહેલા પૂજા સ્થાનમાં બેસી જવાનું છે. પૂજા સ્થાનમાં બેસીને સૌથી પહેલા શ્રી હરિ વિષ્ણુ ભગવાન અને માતા લક્ષ્મીને પ્રણામ કરવાના છે. અને તમારા મંદિરમાં જે પણ ભગવાનને માનો છો, એટલે કે તમારા જે ઈષ્ટદેવ છે તેને તમારે પ્રણામ કરવાના છે અને તેને એક ગાયના ઘીનો દીવો કરવાનો છે. જો તમે તે ભગવાનને સરસોના તેલનો દીવો કરતા હો તો તમે તે પણ કરી શકો છો. ત્યાર પછી શ્રી હરિ વિષ્ણુ ભગવાન અને માતા લક્ષ્મીને સૌથી પહેલા હળદર અને કંકુ અને ચંદન મિક્સ કરીને શ્રી હરિ વિષ્ણુ ભગવાન અને માતા લક્ષ્મીને ચાંદલો કરવાનો છે, તિલક કરવાનો છે. તમારી પાસે મૂર્તિ હોય તો પણ ભલે અને ફોટો હોય તો પણ ભલે, તેને તમારે તિલક કરવાનું છે. શ્રી હરિ વિષ્ણુ ભગવાન અને માતા લક્ષ્મીની સામે એક ગાયના ઘીનો દીવો કરવાનો છે. સુગંધિત ધૂપબત્તી સળગાવવાની છે. મિત્રો, ધ્યાનમાં રાખજો, અગરબત્તી નથી બોલી રહી, તમારે ધૂપબત્તી જ લાવવાની છે. ત્યાર પછી તમારે શ્રી હરિ વિષ્ણુ ભગવાન અને માતા લક્ષ્મીને ભોગ લગાવવો જોઈએ. મીઠાઈનો ભોગ લગાવી શકો છો, ગોળનો ભોગ લગાવી શકો છો અથવા તો તેની જગ્યાએ તમે સાકરનો ભોગ પણ લગાવી શકો છો. જ્યારે પણ તમે ભોગ લગાવો તેની અંદર તમારે તુલસી પત્ર જરૂર રાખવાનું છે, કારણ કે તુલસી પત્ર નહીં રાખો તો ભગવાન ભોગને સ્વીકાર નથી કરતા. એટલા માટે આ વાતનું ધ્યાન રાખવાનું છે. ત્યાર પછી તમારે એક સોપારી લેવાની છે, એક લાલ કલરનો દોરો લેવાનો છે અને એક 5 રૂપિયાનો સિક્કો લેવાનો છે. ફરી સાંભળી લો, એક સોપારી, એક લાલ કલરનો દોરો અને એક 5 રૂપિયાનો સિક્કો. આ ત્રણેય વસ્તુ લઈને તમારે એક લાલ કલરનું કપડું પાથરી દેવાનું છે અને તેની અંદર રાખી દેવાના, વચ્ચે રાખી દેવાના. હવે તમારે હાથમાં થોડા ચોખા લેવાના અને થોડું કંકુ લેવાનું, થોડી એક ચપટી હળદર લેવાની અને પછી તમારે આ લાલ કપડામાં 5 રૂપિયાનો સિક્કો, સોપારી અને લાલ કલરનો દોરો રાખ્યો છે તેની માથે ચોખા અર્પણ કરવાના છે અને આશીર્વાદ લેવાના છે. આવી રીતે લાલ કપડામાં જે વસ્તુ રાખીને શ્રી હરિ વિષ્ણુ ભગવાનના ચરણોમાં રાખવાની છે. ભગવાનના ચરણમાં રાખીને તમારે ભગવાનને પ્રાર્થના કરવાની છે. જે પણ મુશ્કેલીઓ હોય, જે પણ તમારા ઘરમાં સમસ્યા હોય, જે પણ ભગવાનને કહેવાની છે. ધંધામાં વૃદ્ધિ ન થઈ રહી હોય, તમારા લગ્ન જીવનમાં મુશ્કેલી આવી રહી હોય, એટલે કે વૈવાહિક જીવન સુખમય ન હોય, અથવા તો તમે લગ્ન કરવા માંગો છો પરંતુ તમને લગ્ન થવામાં અડચણરૂપ થઈ રહ્યા હોય કોઈ, તો તમારે તે બધી જ પ્રાર્થના ભગવાનની સામે કરવાની છે. આવી રીતે પ્રાર્થના કર્યા પછી એક થાળી લેવાની છે. તેમાં આ લાલ કલરના કપડામાં જે વસ્તુ રાખી હતી તે થાળીમાં રાખી દેવાની છે. એટલે કે પહેલા થાળીમાં લાલ કપડું પાથરવાનું છે અને પછી તેની અંદર જે વસ્તુ હતી તે રાખવાની છે. અને હવે તમારે એક ગાયના ઘીનો દીવો કરવાનો છે. ત્યાર પછી તમારે ભગવાનની આ થાળીથી આરતી ઉતારવાની છે. તમે જે આગળ દીવો કર્યો તે પણ દીવો તમે રાખી શકો છો. આવી રીતે આરતી ઉતારી લીધા પછી તમારે દીવાને નીચે મૂકવાનો છે અને જે વસ્તુ હતી તે પણ નીચે મૂકવાની છે. ત્યાર પછી તમારે શ્રી હરિ વિષ્ણુ ભગવાન અને માતા લક્ષ્મીને ચંદન અને કંકુથી ચાંદલો કર્યો હતો તે જ ચંદન અને કંકુ તમારે સોપારીમાં 3 વખત ચાંદલા કરવાના છે. ધ્યાન રાખજો, સોપારીમાં 3 વખત ચાંદલા કરવાના છે અને પછી તેની ઉપર અક્ષત મૂકવાના છે. ત્યાર પછી 5 રૂપિયાના સિક્કામાં 3 વખત ચાંદલા કરવાના છે અને અક્ષત મૂકવાના છે. ત્યાર પછી લાલ કલરનો દોરો છે તેમાં 3 વખત ચાંદલા કરવાના છે અને અક્ષત મૂકવાના છે. આવી રીતે 3 વખત ત્રણેય વસ્તુને કરવાની છે. હવે તમારી સોપારી હાથમાં લેવાની છે. સોપારીના નીચલા ભાગમાં 5 રૂપિયાનો સિક્કો મૂકી દેવાનો છે, એટલે કે 5 રૂપિયાના સિક્કા ઉપર તમારે સોપારી મૂકી દેવાની છે.
આવી રીતે લાલ કલરનો દોરો છે તે દોરાથી તમારે 5 રૂપિયાના સિક્કાને અને સોપારીને દોરો વીંટી દેવાનો છે, બાંધી દેવાનો છે. આવી રીતે બાંધજો જેથી એકબીજા જોડાયેલા રહે, એટલે કે સોપારી અને 5 રૂપિયાનો સિક્કો એકબીજાથી જોડાયેલો રહે. આવી રીતે બંધાઈ ગયા પછી લાલ કલરનું જે કપડું હતું તેની તમારે પોટલી બનાવી દેવાની છે. એટલે કે 5 રૂપિયાનો સિક્કો અને સોપારી તે લાલ કલરના કપડામાં રાખી દેવાની છે અને લાલ કલરના કપડાની પોટલી બનાવી લેવાની છે. હવે મિત્રો, આ પોટલી તમારે લઈને તમારી તિજોરીમાં મૂકી દેવાની છે. તમે જ્યાં પૈસા રાખો છો ત્યાં મૂકવાની છે. તમે જો કોઈ એવી જગ્યાએ રાખો છો ત્યાં મૂકવાની છે. તમે જો કોઈ એવી જગ્યાએ રાખો છો જ્યાં તમારી તિજોરી ન હોય, તમે કોઈ એવી જગ્યાએ રાખતા હોય ત્યાં તમારે રાખવાની છે આ પોટલીને. મિત્રો, આ પોટલીને તમારે બહાર કાઢવાની નથી, એમ જ રાખવાની છે. હવે મિત્રો, અમાસનો દિવસ આવે ને ત્યારે તમારે આ પોટલીને બહાર કાઢવાની છે અને મેં જે પ્રમાણે બતાવ્યું તેવી રીતે તમારે ફરીથી પૂજા કરવાની છે. આ વખતે પૂજા તમારે અલગ કરવાની રહેશે. આ વખતે અમાસના દિવસે જ્યારે પણ તમે પૂજા કરો ત્યારે જે સોપારી છે તે અમાસના દિવસે બદલી દેવાની છે. 5 રૂપિયાનો સિક્કો એમ જ રહેવા દેવાનો છે. લાલ કલરનો દોરો એમ જ રહેવા દેવાનો છે. માત્ર સોપારીને બદલી દેવાની છે. નવી સોપારી લઈ લેવાની છે. તેમાં તમારે 3 વખત ચાંદલો કરીને ચોખા અર્પણ કરીને ફરીથી તમારે દોરો વીંટી દેવાનો છે. આવી રીતે તમારે 3 અમાસ સુધી કરવાનું રહેશે. મિત્રો, આવી રીતે 3 અમાસ કરશો તો તમારા ઘરમાંથી જે પણ નકારાત્મક ઉર્જા હશે, જે પણ મુશ્કેલીઓ તમારા ઘરમાં આવશે તે 100% દૂર થઈ જશે. મિત્રો, આવી રીતે આ ઉપાય જરૂર કરવો જોઈએ અને માતા લક્ષ્મીની અને શ્રી હરિ વિષ્ણુ ભગવાનની કૃપા પ્રાપ્ત થશે. મિત્રો, જ્યારે પણ ઉપાય કરો ત્યારે ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રોનો જાપ કરવાનું ભૂલશો નહીં. અને જો તમારીથી થઈ શકે તો આજના દિવસે ભજન કીર્તન કરવા જોઈએ. એટલે કે જ્યારે તમે ઉપાય કરો ત્યારે ભજન કીર્તન કરવા જોઈએ, વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરવા જોઈએ, વિષ્ણુ ચાલીસાનો પાઠ કરવો જોઈએ, ગાયત્રી મંત્ર બોલવા જોઈએ અને સૂર્ય ભગવાનને તે દિવસે જળ પણ ચડાવવું જોઈએ. આવી રીતે ઉપાય કરવાથી ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે. થઈ શકે તો પીપળાના ઝાડમાં જળ ચડાવવું જોઈએ અને એક ગાયના ઘીનો દીવો કરવો જોઈએ. આવી રીતે કરવાથી પણ પિતૃદોષ દૂર થાય છે, શનિ દોષ દૂર થાય છે અને શનિ ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે, શ્રી હરિ વિષ્ણુ ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે, સૂર્ય ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે અને પિતૃદોષમાંથી હંમેશા માટે મુક્તિ મળી જાય છે. તો મિત્રો, આવી રીતે ઉપાય જરૂર કરજો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીને લાઈક કરજો અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને ટચ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી નારાયણ જરૂરથી લખી લેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.